Friends, welcome to Meaning in Gujarati channel. Justifiable. Justifiable શબ્દનો અર્થ ન્યાયી, ન્યાયસંગત, ન્યાયકારક, સમર્થનીય, વાજબી કારણ, ક્ષમ્ય કે વાજબી ઠરાવી શકાય તેવું કારણ થાય છે. Justifiable શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We can not consider this action justifiable. અર્થાત આપણે આ કાર્યને ન્યાયસંગત ગણી શકીએ નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. Is violence ever be a justifiable method of protest? એટલે કે શું હિંસા ક્યારેય વિરોધની વાજબી પદ્ધતિ છે? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.